નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. મિત્રો, વિડીયોની અંદર તમે mahindre verito ગાડી જોઈ રહ્યા છો. આ ગાડી છે વેચવાની છે. જ્યારે આ ગાડીના મોડલની વાત કરું તો ગાડીનું મોડલ છે બે હજાર ચૌદનું મોડલ છે, ટુ ઓનર ગાડી છે. જ્યારે આ ગાડી છે તમને ડીઝલમાં જોવા મળશે. આ ગાડીની કિંમતની વાત કરું તો ગાડીની કિંમત છે રૂપિયા બે લાખને નેવું હજાર રાખી છે. તેમાં તમને થોડોક ફેરફાર કરી આપવામાં આવશે તેવું ગાડીવાળા માલિક જણાવે છે. જ્યારે આ ગાડી છે company colour, company fitting, engine તથા તેમાં તમને કોઈપણ પ્રકારનો ફોલ્ટ જોવા નહીં મળે અને ગાડીના ટાયર પણ સારા કન્ડિશનમાં છે તેવું ગાડીવાળા માલિક જણાવે છે. જ્યારે આ ગાડી છે કેટલા કિલોમીટર ચાલે છે તે જણાવું તો આ ગાડી છે ફક્ત ને ફક્ત નેવું હજાર કિલોમીટર ચાલેલી છે અને હા, આ ગાડીનો વીમો પણ ચાલુ છે તેવું ગાડીવાળા માલિક જણાવે છે. જ્યારે આ ગાડી તમને ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ગાડી છે તમને પ્રોપર રાજકોટમાં જોવા મળશે. જ્યારે આ ગાડીવાળા ભાઈનો કોન્ટેક નંબર છે નંબર સત્તાણું બે ચોત્રીસ સત્તાણું છ બાવીસ. આ ગાડીવાળા ભાઈનો કોન્ટેક નંબર છે. જ્યારે પણ તમે ગાડી ખરીદી કરવા જાઓ કે ટેસ્ટ ડ્રાઈવ કરવા જાઓ ત્યારે ગાડીવાળા માલિકને કોલ કરીને જવું. જો ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો ના થાય.